નમસ્કાર મિત્રો, મતદાનના દિવસે બનતા કેટલાક ખાસ કિસ્સાઓમાં આપણે કેવી રીતે કાર્ય કરવું એ બાબતનો આ વિડીયો આપની વચ્ચે રજૂ કરું છું. આપ સૌને જણાવી દઉં કે આ વિડીયો માનનીય શ્રી એમ કે પ્રજાપતિ સાહેબ, ARO 13 Junagadh Lok Sabha અને પ્રાંત અધિકારી શ્રી ઉનાના માર્ગદર્શન નીચે તૈયાર કરવામાં આવેલો છે. દોસ્તો, આ સમગ્ર પ્રેઝન્ટેશન માત્ર તાલીમના હેતુ માટે બનાવવામાં આવેલ છે. વધુ માહિતી માટે આપે ECI દ્વારા પ્રકાશિત પ્રમુખ અધિકારીની પુસ્તિકાનો સંદર્ભ લેવો જોઈએ. સૌપ્રથમ લઈએ આપણે તકરારી મત. કોઈ મતદાર જ્યારે મતદાન કરવા આવે અને એમની ઓળખ સામે કોઈ એજન્ટ વાંધો ઉઠાવે ત્યારે આપણે સૌપ્રથમ એ એજન્ટ પાસેથી 2 રૂપિયા જેવી ડિપોઝિટ લેવાની છે અને પછી મતદારનું વેરિફિકેશન કરવાનું છે. આપણે આ વેરિફિકેશનમાં એની પાસે વધારાના પુરાવા તો માંગીએ જ, પરંતુ જરૂર પડે તો બહારની કોઈ વ્યક્તિ, દાખલા તરીકે BLO ને પણ બોલાવી અને એ મતદારનું વેરિફિકેશન કરાવવું જોઈએ. અને જો મતદાર સાચો સાબિત થાય તો એ મતદારને આપણે મત આપવાની, EVMમાં મત આપવાની છૂટ આપવી જોઈએ અને એજન્ટની 2 રૂપિયા ડિપોઝિટ આપણે જપ્ત કરવી જોઈએ. દોસ્તો, આ જે આપને બતાવું છું એ જે એજન્ટને આપણે ડિપોઝિટ એની લીધેલી છે એને માટેની પહોંચબુક છે એ આવા કવરમાં નાખવાની થાય છે અને એ કવર આપણું બિનવૈધાનિક કવર તરીકે રજૂ કરવાનું થાય છે. દોસ્તો, જો મતદાર ખોટા જણાય તો પોલીસને સોંપવાના છે અને એજન્ટની ડિપોઝિટ પરત કરવાની થાય છે. ચાલો, આવો જ એક બીજો કિસ્સો છે. કોઈ દિવ્યાંગ મતદાર મતદાન કરવા આવે અને એ પોતે જાતે મતદાન કરી શકે તેમ ના હોય ત્યારે એક સાથી મતદાર તરીકે, સાથી તરીકે, આ મતદારના સાથી તરીકે આપણે કોઈ એક વ્યક્તિને છૂટ આપવાની છે અને એ સાથી છે એ અન્ય દિવ્યાંગ અશક્ત મતદાર સાથે ન આવે એ પણ કાળજી રાખવાની છે. એક સાથી મતદાર એક જ વખત મત કોઈ પણ દિવ્યાંગની સાથે સાથી તરીકે આવી શકશે. એને માટેનું આપણું એકરારનું કવર, એકરારનું એક ફોર્મ છે જેમાં બધી નોંધ કરી અને એમની સહી લેવી જોઈએ અને ત્યારબાદ એનું એક બિનવૈધાનિક કવર બનાવવું પડે. ચાલો નેક્સ્ટ મિત્રો, સુપ્રત કરેલ મત આ શું છે? તો જ્યારે કોઈ મતદાર મતદાન કરવા આવે છે અને એનું નામ ચકાસણી કરતા એ મતદાર છે એને નામે અગાઉથી વોટિંગ થઈ ચૂકેલું છે, તો આવા કિસ્સામાં આપણે આવા મતદાર સાથે વિશિષ્ટ રીતે એક કાળજી રાખવાની છે. જો શું કરવાનું થાય છે તો એ પહેલા તો એ મતદાર છે એમની પાસેથી એ વધારાના પુરાવો વગેરે માંગીને મતદાર સાચા જ છે એ ચેક કરવાનું છે. પછી આપણો જે મતદાર યાદીમાં જે આપણું 17 ક જે મતદાન રજિસ્ટર છે એમાં એમનો મતદાર યાદીનો ક્રમ 98 દાખલા તરીકે આ કિસ્સામાં મેં બતાવ્યો છે, એ લખવાનો છે. દોસ્તો, આ યાદ રાખો કે અગાઉ એક વખત આ ક્રમ લખાઈ ચૂકેલો છે, કારણ કે આમના નામે અગાઉ કોકે વોટિંગ કરેલું છે. પછી એમની પાસે વધારાના પુરાવાઓ પણ માગો અને એ મતદાર બિલકુલ સાચા સાબિત થાય એમની સહી કરાવો, આમાં સુપ્રત કરેલો મત એવું એમાં નોંધો પણ ખરા 17 ક ની અંદર. અને પછી એમને પેલી જે 20 આપણે મતપત્રો આપેલા છે એ મતપત્રોમાં એમનું વોટિંગ કરાવવાનું થાય છે. આમનું ઈવીએમમાં વોટિંગ કરાવવાનું નથી. એમને એરોક્રોસ માર્ક આપી અને આવી રીતે જે મતપત્ર છે, અહીંયા એક કાલ્પનિક મતપત્ર બનાવેલું છે, તો એ મત એને મતકુટીરમાં મોકલી અને આવા એરોક્રોસ માર્કથી આમાં કોઈ પણ એક એમને એવો ઈચ્છતા હોય એમાં એ લોકો એ સિક્કો મારશે અને પેક કરી ગુપ્ત રીતે લઈ આવશે અને ત્યારબાદ એમનું એક કવર બનશે અને આ કવરને આપણે વૈધાનિક કવરમાં સીલબંધ તરીકે મૂકીશું. આગળ વધીએ દોસ્તો, વય અંગેનો એકરાર. જ્યારે આપણે મતદારને જોઈએ છીએ, એમની પાસે એના પુરાવાઓ યોગ્ય છે, પરંતુ એવું લાગે છે કે મતદાર ખૂબ નાની વયના છે, તો આપણે એમની પાસેથી વય અંગેનો એકરાર કરાવવાનો છે અને એ એકરારમાં એમની સહી કરાવી અને ત્યારબાદ એને કવરમાં મૂકવાનું છે. આ પણ એક બિનવૈધાનિક પ્રકારનું કવર છે. જેટલા જેટલા લોકો પાસેથી આ બાબતના એકરાર મળ્યા છે એ બધા જ આમાં મૂકવાના છે. દોસ્તો, હવે આવી શક્યતાઓ ખૂબ ઓછી છે, કારણ કે આપણી મતદાર યાદી હવે ફોટોવાળી બનાવી નાખી છે, એટલા માટે આ શક્યતાઓ નહિવત જેવી છે. દોસ્તો, કસોટી મત આ એક વિશિષ્ટ પ્રકારની ઘટના છે. કોઈ મતદાર મતદાન કરવા આવે છે, મતદાન કરે છે, પ્રક્રિયાઓ પૂરી કરીને અને બહાર આવીને એવી ફરિયાદ કરે છે કે મેં મત કોઈ પણ અન્ય બટનમાં આપ્યો, બટન દબાવ્યું અને એની સામે વીવીપેટમાં બીજી કોઈ જગ્યાએ મત ગયો છે એવું મને દેખાયું, આવી કોઈ ફરિયાદ કરે છે. તો એવા સંજોગોમાં આપણે શું કરવું એ બરાબર જોઈ લઈએ દોસ્તો. સૌપ્રથમ તો આપણે એ જે મતદાર છે એમને જરૂરી સમજૂતી આપીએ અને ચેતવણી પણ આપીએ, પરંતુ એ પોતાના નિશ્ચય ઉપર અડગ રહે તો આપણે એને જોડાણ 15માં સહી કરાવીએ, એમાં આખી નોંધ કરાવીએ અને ત્યારબાદ 17 કમાં નોંધ કરીએ, સહી કરાવીએ અને ફરીથી મતદાન એજન્ટ્સ, મતદાન અધિકારીઓ એ સૌની હાજરીમાં એમને ઈવીએમમાં મત નખાવીએ. દોસ્તો, યાદ રહે, આ બીજી વખત મત નખાય છે, એટલા માટે આમાં કયા ઉમેદવારને મત નાખ્યો છે એ પણ આપે નોંધવાનું છે અને એ છેલ્લે એટલે કે મત ગણતરી વખતે આનો મત છે એ બાદ થશે. દોસ્તો, આપણે કુલ મતદાન જે થયું છે એની અંદર કોઈ ફેરફાર, એ સંખ્યામાં કોઈ ફેરફાર કરવાનો નથી. ઈવીએમમાં જે ટોટલ બતાવે છે એ ટોટલને આપણે ચાલુ રાખવાનો છે, એમાં ક્યાંય ફેરફાર કરવાનો થતો નથી. પરંતુ યાદ રાખો કે જો મતદાર ખોટો ઠરે તો મતદારની સામે આપણે પોલીસમાં ફરિયાદ કરી અને પોલીસ પગલાં લેવાવા જોઈએ. આની 6 મહિનાની જેલ અને અથવા દંડની જોગવાઈ છે, એ આપણે મતદારને પહેલેથી સમજાવી દેવું જોઈએ. અને જો મતદાર સાચો ઠરે, આ કિસ્સો લગભગ નહિવત છે, બનશે જ નહીં, પરંતુ જો સાચો ઠરે તો આપણે મતદાનની પ્રક્રિયા બંધ કરી અને આપણા ARO શહેરને જાણ કરી અને એમના માર્ગદર્શન નીચે આગળની કાર્યવાહી કરવાની છે. ચાલો દોસ્તો, હવે ASD પ્રકારના એટલે કે ગેરહાજર, સ્થળાંતરિત અથવા તો મૃત્યુ એવી જેમાં નોંધ કરેલી છે મતદાર યાદીમાં મતદારના નામની આગળ, એવા કોઈ મતદાર મતદાન કરવા આવે તો મતદાન એજન્ટની હાજરીમાં તેમને જરૂરી સમજૂતી આપો, એમની પાસેથી વધારાનો પુરાવો માગો, જોડાણ નંબર 16માં એમનું બધી નોંધ કરાવો. આ મતદારની 17 કની અંદર અંગૂઠાનું નિશાન લેવાનું છે અને સહી પણ કરાવવાની છે. હા, જો મતદાર અભણ જ છે, એને સહી કરતા નથી આવડતી, તો એનું અંગૂઠાનું નિશાન જ લગાવવાનું છે અને મતદારને ઈવીએમમાં મત નાખવાની છૂટ આપવાની છે. મિત્રો, ચૂંટણી કાર્યમાં ફરજ બજાવતા કોઈ કર્મચારી જે આપના બૂથની મતદાર યાદીમાં નથી પરંતુ પોતાનું ઈડીસી રજૂ કરે, એટલે કે ચૂંટણી ફરજ પ્રમાણપત્ર રજૂ કરે, ત્યારે તેમનું નામ મતદાર યાદીમાં છેલ્લે નોંધી સામાન્ય મતદાતાની જેમ જ મતદાન કરવાની છૂટ આપવાની છે. પરંતુ આ મતને થયેલા કુલ મતદાનમાં સરવાળામાં લઈશું, પરંતુ કુલ મત એટલે કે આપણી જે મતદાર યાદીની આગળના પેજ પર જે કુલ મતદારોની સંખ્યા છે આમાં આપણે ફેરફાર કરવાનો નથી. હું સ્પષ્ટતા કરું કે ટકાવારી કાઢતી વખતે ધારો કે 307 મત પડેલા હતા અને એમાં ચૂંટણી ફરજ પ્રમાણપત્ર રજૂ કરીને એક મત નવો નંખાયો, તો કુલ મતદાન થયું 307ને બદલે 308નું, પરંતુ મતદારોની કુલ સંખ્યા 650 હતી, જેમાં આ મત ઈડીસી પ્રમાણપત્રવાળું નામ નોંધ્યું આપણે, પરંતુ એ 650ને બદલે 651 કરવાના નથી. તો આ રીતે આપણે ટકાવારી કાઢીશું. સારું મિત્રો, નમસ્કાર. આપને ચૂંટણી પ્રક્રિયાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.